ભરૂચ ફાયર બ્રિગેડને રૂપિયા 7.10 કરોડની ટર્ન ટેબલ લેડર મળી. ઊંચી ઇમારતોમાં આગ આપત્તિ સમયે બચાવ કામગીરીમાં મદદરૂપ થશે. ભરૂચ શહેર અને જિલ્લામાં હવે અનેક વિસ્તારમાં ઊંચી ઇમારતો બની રહી છે, ત્યારે તેમાં કોઈ ઇમરજન્સી ઘટના બને તો તેના માટે ભરૂચ ફાયર બ્રિગેડને સરકાર દ્વારા એક ટર્ન ટેબલ લેડરની ફાળવણી કરાઈ છે, જેનું આજરોજ ધારાસભ્યના હસ્તે લોકાર્પણ કરાયું હતું. ભરૂચ શહેર અને જિલ્લામાં છેલ્લા કેટલાક વર્ષોમાં શહેરીકરણની ગતિ તેજ બનતા ઊંચી ઇમારતોની સંખ્યામાં નોંધપાત્ર વધારો નોંધાઈ રહ્યો છે. ખાસ કરીને દહેજ બાયપાસ રોડ, ટવરા રોડ તેમજ ચાવજ વિસ્તાર સહિતના વિસ્તારોમાં મલ્ટી સ્ટોરી બિલ્ડિંગ્સ અને નવા રહેણાંક પ્રોજેક્ટ્સ આકાર લઈ રહ્યા છે. આવી ઊંચી ઇમારતોમાં આગ કે અન્ય ઇમરજન્સી આપત્તિના સમયે ઝડપી અને અસરકારક બચાવ કામગીરી શક્ય બને તે હેતુથી રાજ્ય સરકાર દ્વારા ભરૂચ નગરપાલિકાને અદ્યતન સુવિધાસભર turn table ladder fire fighting વાહનની ફાળવણી કરવામાં આવી છે. લગભગ રૂપિયા 7.10 કરોડના ખર્ચે ઉપલબ્ધ કરાવવામાં આવેલ આ હાઇડ્રોલિક સીડીવાળું વિશેષ ફાયર વાહન 27 મીટર જેટલી ઊંચાઈ સુધી પહોંચી શકે તેવી ક્ષમતા ધરાવે છે, જેના માધ્યમથી ઊંચી ઇમારતોમાં આગ લાગવાની ઘટના બને અથવા અન્ય આપત્તિ સર્જાય ત્યારે ફસાયેલા લોકોને સલામત બહાર કાઢવા, ઉપરના માળે પાણીનો અસરકારક છંટકાવ કરવા તેમજ રેસ્ક્યુ ઓપરેશન ઝડપી બનાવવા મોટી મદદ મળશે. આ અદ્યતન ફાયર સેફ્ટી સાધનનું આજ રોજ ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રીના વરદ હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં નગરપાલિકા પ્રમુખ વિભૂતિ યાદવ, ચીફ ઓફિસર હરીશ અગ્રવાલ, કારોબારી chairman Hemendra Prajapati, water workers chairman Rakesh Kahar સહિતના પાલિકાના પદાધિકારીઓ, ફાયર વિભાગના અધિકારીઓ અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ અંગે ફાયર ઓફિસર ચિરાગ ગઢવીએ જણાવ્યું હતું કે શહેરમાં વધતી રહેણાંક અને વ્યાવસાયિક ઊંચી ઇમારતોને ધ્યાનમાં રાખીને ફાયર સેફ્ટી ઇન્ફ્રાસ્ટ્રક્ચર મજબૂત બનાવવાનું આયોજન હાથ ધરાયું છે. ટર્ન ટેબલ લેડર કાર્યરત થતાં ફાયર બ્રિગેડની પ્રતિસાદ ક્ષમતા વધશે અને આપત્તિના સમયમાં જાનહાનિ તથા માલ મિલકતના નુકસાનમાં ઘટાડો લાવવા સહાય મળશે. શહેરના ઝડપી વિકાસને અનુરૂપ ફાયર અને ઇમરજન્સી સેવાઓને આધુનિક બનાવવાની દિશામાં આ સુવિધા મહત્વપૂર્ણ કડી સાબિત થશે.
શહેરી વિકાસ, શહેરી ગૃહ નિર્માણ વિભાગ દ્વારા આજરોજ ભરૂચ નગરપાલિકા ફાયર વિભાગને એક અદ્યતન ફાયર ફાઇટર એક આપવામાં આવ્યું છે, જેના પગલે આજરોજ માનનીય ધારાસભ્યશ્રી તેમજ પ્રમુખશ્રી દ્વારા તેનું લોકાર્પણ કરવા લોકો માટે ખુલ્લું મૂકવામાં આવ્યું છે. આપણે ગાડીની ખાસ વિશેષતાની વાત કરીએ તો 27 મીટરની ઊંચાઈ ધરાવતું આ વ્હીકલ લોકોનું રેસ્ક્યુ તેમજ સાથે સાથે ફાયર ફાઇટિંગની સુવિધાથી પણ સજ્જ છે, જેમાં high pressure, low pressure pump આપવામાં આવે છે, જેની મદદથી રિમોટ દ્વારા નીચે ઊભા રહીને જ નવમા માળ સુધીની આગને 360 એંગલથી આપણે ઓલવવા માટે સક્ષમ છીએ. ભરૂચ એક ઔદ્યોગિક ઔદ્યોગિક એકમ ધરાવતું જિલ્લો રહ્યો છે, જેમાં અવારનવાર આગ અકસ્માતના બનાવોમાં પહોંચી વળવા માટે આ એક ફાયર ફાઇટર ફાયર વિભાગને ખૂબ મજબૂત બનાવશે.
મારે બોલવાનું છે? આજે રાજ્યના મુખ્યમંત્રી શ્રીમાન ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા, રાજ્ય સરકારના શહેરી વિકાસ વિભાગ દ્વારા ભરૂચ નગરપાલિકાને એક TTL મોડલનું અદ્યતન ફાયર ફાઇટર આપવામાં આવ્યું છે. લગભગ 9 માળ સુધી હાઈ રાઇઝ બિલ્ડિંગમાં કોઈપણ પ્રકારની આગની ઘટના બને તો એની સામે એને પ્રોટેક્ટ કરવા માટે, એમાંથી લોકોને જાનહાનિથી બચાવી લેવા માટે અને ઓછામાં ઓછા નુકસાનથી આ ઉપર સુધી જઈને પાણીનો છંટકાવ કરીને આ આગને સમાપ્ત કરવામાં ખૂબ ઉપયોગી થઈ શકે એ પ્રકારનું છે. ભરૂચ નગરપાલિકાના અધિકારીઓ, ફાયર વિભાગના કર્મચારીઓએ આને ઓપરેટ કરવા માટેની ટ્રેનિંગ લીધી છે અને હજી આવનારા દિવસોમાં જે ઇન્ડસ્ટ્રી સાથે જોડાયેલા ફાયરના કર્મચારીઓ છે, એમને પણ ભરૂચ નગરપાલિકાના ફાયર વિભાગના અધિકારી કર્મચારીઓ ટ્રેનિંગ આપશે, જેના કારણે આવનારા દિવસોમાં આ પ્રકારની કોઈ ઘટના બને તો એની સામે લોકોને રક્ષણ મળી શકે. ભરૂચમાં ખાસ કરીને રાજ્ય સરકારના હાઉસિંગ બોર્ડ દ્વારા અને પ્રાઇવેટ બિલ્ડરો દ્વારા જે હાઈરાઇઝ બિલ્ડિંગો બની રહી છે, એની સામે આ ફાયર ફાઇટર આપણને ખૂબ જ ઉપયોગી થશે. રાજ્યના મુખ્યમંત્રી શ્રીમાન ભૂપેન્દ્રભાઈ પટેલનો આ તબક્કે નગરની જનતા વતી આપણે આભાર માનીએ છીએ.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।